જન ભાગીદારીના 80 લાખના 22 કામો વોર્ડ 1 માં પૂર્ણ કરાયા: સલીમ અમદાવાદી. ભરૂચ વોર્ડ નંબર 1માં આઈમન પાર્કમાં સભ્યો દ્વારા ભાગીદારીના છ માર્ગોનું લોકાર્પણ કરાયું, ભરૂચ નગરપાલિકા દ્વારા પશ્ચિમ વિસ્તાર વોર્ડ નંબર 1માં લોકભાગીદારી સ્કીમ દ્વારા ટોટલ 80 લાખ જેવી માતબર રકમથી 22 જેટલા કામો અહીંના ચૂંટાયેલા નગરસેવકો દ્વારા કરવામાં આવ્યા, વોર્ડ નંબર 1ની સોસાયટીઓના સીસી રોડ, પેવર બ્લોકના રસ્તાઓ બનાવવામાં આવ્યા, જેમાં આઈમન પાર્ક સોસાયટીમાં મુખ્ય માર્ગ સાથે છ રોડ 30 લાખ જેવી રકમથી નગરપાલિકા દ્વારા લોક ભાગીદારીમાં પૂરા કરાતા નગરસેવકો દ્વારા ખુલ્લા મૂકવામાં આવ્યા હતા, આઈમન પાર્કના માર્ગ લોકાર્પણ પ્રસંગે પશ્ચિમ વિસ્તારના નગરપાલિકાના ચૂંટાયેલા નગરસેવક સલીમભાઈ અમદાવાદીએ જણાવ્યું હતું કે 70% નગરપાલિકા અને 30% જનભાગીદારીમાં વોર્ડ 1માં 80 લાખ જેવા કામો મૂકવામાં આવેલા, જે કામો આજે સંપૂર્ણ પૂરા કરવામાં આવ્યા, અમંગ પાર્ક સોસાયટી, ભજજુ સોસાયટી, આઈમન પાર્ક જેવી કેટલીક સોસાયટીઓમાં રોડ માટે જે 30% લોકોએ ફાળો ભર્યો હતો, આના સિવાય બીજા 35 કામો જનભાગીદારીના ભરૂચ નગરપાલિકા અને લોકોના સહકારથી પૂરા કરવામાં આવ્યા છે, આ પ્રસંગે પાલિકા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, ઇબ્રાહીમ કલકલ, સામાજિક અગ્રણી અબ્દુલ રઝાક કામથી, જાવીદ વકીલ, બીજા સભ્યો, નગરપાલિકાના સભ્યો, વોર્ડ 1ના સ્થાનિક આગેવાનો અને સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા.
આજ રોજ આયમન પાર્ક સોસાયટીના લોકભાગીદારીથી બનાવેલ 5 રોડ અને મુખ્ય રસ્તા, એમ કે 6 રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, આ રોડનો અંદાજિત 30 લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો છે, નગરપાલિકા દ્વારા એમાં 70-30ની ગ્રાન્ટ અને સોસાયટીનો આગેવાનો દ્વારા વિસ્તારમાંથી 30% ગ્રાન્ટ આપવામાં આવી છે, આ તકે નગરપાલિકાના ચેરમેન શ્રી, પ્રમુખશ્રીનો, તમામ હોદ્દેદારોનો, સાથે સાથે નગરપાલિકા સાથે સાથે સોસાયટીના આગેવાનોનો કે સોસાયટીના દરેક ગલીના વિસ્તારના લોકો જે 30% ફાળો, લોક ફાળો ભરે છે એમનો આભાર માનીએ. અંદાજિત 32 લાખ રૂપિયા કે 30 લાખ રૂપિયાનું કામ પૂર્ણ થયું છે આજે. આના સિવાય 33 કામો લોકભાગીદારીના વોર્ડ નંબર 1ના અંદાજિત 85 લાખ જેટલા કામો આ કામની સાથે પૂરા થાય છે, 85 લાખના કામો પૂર્ણ થયા છે, એ સિવાય 50 લાખના જે ગ્રાન્ટના કામો એ પણ પૂર્ણના આતે છે.
જે છેલ્લા 5 વર્ષમાં જે વિકાસના કામોનો વોર્ડ નંબર 1નો અમે જે લોકોને ઇન્સ્યોરન્સ આપ્યું હતું, એમાં આઈમન પાર્કના સોસાયટીના વિસ્તારના લોકોને એક અમારું ઇન્સ્યોરન્સ હતું કે આ તમારા જે 70-30ના કામો અમે પૂરા કરીશું તે આ સાથે પૂરા થાય છે, આવનાર સમયમાં જે પણ તમારા વાયરા અને તમારી જે જરૂરિયાત છે તે મુજબના તમે અને આપણે સાથે રહીને આ શહેરનો વિસ્તારના આપણે વિકાસ કરીશું, આ તકે અમારા સાથી સભ્યો, વિરોધ પક્ષના નેતા શમશાદભાઈ, નગરપાલિકાના સભ્યો જે આ કામમાં થોડી ઘણી ઉણપ હતી, જે નગરપાલિકા દ્વારા વહીવટી પ્રક્રિયામાં થોડું લેટ એમાં સાથ સહકાર આપ્યો એ બદલ તમામનો આભાર માનું છું.